જી, તમારું નામ?
સંજય દવે.
સંજયભાઈ, શું ઘટના બની છે?
ઘટનામાં એવું હતું કે પિયુષ પટેલ કરીને એક બે વર્ષ પહેલાં આપણે અહીંયા આ લાઇનની અંદર એક ગલ્લો ચલાવતો હતો. ત્યારે બધા અસામાજિક વ્યવહાર ધંધા કરતો હતો. પછી ચાલ્યો ગયો અને હમણાં થોડા દિવસ પહેલાં અહીંયા આવેલો અને ઓફિસમાં આવીને દાદાગીરી કે ભાઈ, તારે દર મહિને અમને હપ્તો આપવો પડશે, દર તારે અહીંયા ધંધો ચાલુ કરવો હોય, અહીંયા દુકાન ચલાવવી હોય તો તમારે અમને દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે. એને સમજાવીને મોકલી આપેલો. બીજી વાર આવ્યો, ભાઈ કે પેલા દસ હજાર રૂપિયા તું મને કેમ નથી આપતો? ત્યારે મેં કીધું, મારા શેઠ, હું તો નોકરિયાત માણસ છું, મારો શેઠ આવે એટલે હું વાત કરીને તને કરાવી આપા. મને કે તું જો નહીં આપે તને મારી દઈશ, તારી ઓફિસ સળગાવી દઈશ ને બહુ બધું ગાળાગાળી કરીને પછી ચાલુ ગયો. હમણાં પરમ દિવસે તે આવ્યો અને ત્યારે જો કે ઓફિસમાં કોઈ હતું નહીં બાય ચાન્સ, એટલે સારું હતું, એ મારવાના ઈરાદે જ આવેલો. ત્યારે એને બધું કાચ બાચ ઓફિસમાં બહુ તોડફોડ કરી અને ઓફિસમાં કેશ એક પડી હતી લગભગ છન્નું એક સત્તર હજાર રૂપિયા એ હતું, બેંકના ડોક્યુમેન્ટ એ પણ ગાયબ થઈ ગયા છે, એ પણ નથી. અને એ બાબતે અમે ધ્યાન કરતા અમે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે.
તમે શું કરો છો અને એ કઈ બાબતના પૈસા માંગવા આવેલો?
ખંડ એ દર મહિને હપ્તો ખંડણી માગે છે કે ભાઈ, તમારે અહીંયા ધંધો કરવો હોય તો અહીંયા ખંડણી તમારે દર મહિને આપવું. પહેલાં એક બે વખત અહીંયા અમે અહીંયા ગાડીઓ મૂકતો ના તે અમે એમને કહેતા ને કે સાહેબ, અહીંયા ગાડીઓ તમે નહીં મૂકો, તો એ કે આ તો જગ્યા મારા બાપની છે અને અહીંનો હું ડોન છું, એટલે હું કોઈ એમ જ થશે, તમે લોકો કહેશે એમ નહીં થાય.
તમે શું કરો છો?
હું કન્સ્ટ્રક્શન, હું અહીંયા જે અમારી આ કન્સ્ટ્રક્શન ઓફિસ છે અને અહીંયા ટેન્ડરિંગનું કામ થાય છે અને હું ત્યાં એમનું ટેન્ડરિંગનું કામ સંભાળું છું.
બરાબર. અને એનું કામકાજ શું છે?
એનું કામ તો લુખાગીરીનું કામકાજ છે, દારૂ વેચવાનું, લુખાગીરી કરવી એ જ કામ છે, ટપોરી ટપોરીનું જ કામ છે.